ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. વખાણ, નિંદા, અહંકાર છોડી ફરજના કર્મથી જન્મના રૂણ ઉતારી ઈશ્વરી આનંદ લો. તો પહેલું સ્તુતિ નિંદા વિશે જાણો. જ્યાં સુધી તમને તમારી સ્તુતિ એટલે વખાણ પ્રિય લાગે છે ત્યાં સુધી જ નિંદા સાંભળવી સારી લાગે છે. પણ જે મનુષ્યની વાણીમાં ઈશ્વરી શબ્દ નીકળે છે તે દરેકને લાભ થાય છે, પણ ક્યારે? તેને સાંભળીને જીવનમાં આમ ઉતારવાથી. બાકી નિંદા કે સ્તુતિ બંને ખરાબ છે. તે વખાણમાં તેનો સાચો આત્માભાવ નથી, તેમાં દેહભાવ જ છે. અને વખાણને સાંભળીને રાજી થશો તો તે લોકેષણાનું અહમથી ઈશ્વરને ભૂલી જશો. તો બીજું કે અહંકાર અને આત્મા સાત્કાર વિશે જાણો. ઈશ્વરની ઈચ્છામાં તમારી ઈચ્છાને ભેળવી દો કે જેથી અહંકાર ઓગળી જશે અને આત્મા જ્ઞાન વધતું જશે. આત્મા જ્ઞાન કેમ થતું નથી? વેર, ઈર્ષા, અભિમાન, વખાણ, મોટાપણું આમ બતાવો, એ બધું કરીએ છીએ એટલે આત્મજ્ઞાન થતું નથી. એ છોડી દો તો આત્મજ્ઞાન થાય. તો ત્રીજું, વાત ફેરવાની, પોતાની ફરજના કર્મ કરો. ફક્ત હું કરું છું તે વાતને ફેરવી નાખો અને તેની જગ્યાએ હે ઈશ્વર, તું કરાવે છે અને હું કરું છું એમ નક્કી સમજો. પ્રત્યેક શ્વાસો શ્વાસમાં વાતને નક્કી કરી દો, પછી જુઓ મજા. કોઈ પણ ક્રિયા ખોટી નથી, પણ જ્યારે તમને રૂપ, રંગ, આકાર, ગુણ અને અવગુણ દેખાતા બંધ થશે ત્યારે આપોઆપ જ તે સર્વમાં પ્રાણ તત્વ જ દેખાશે અને ચેતન રૂપનો સાચો આનંદ પ્રાપ્ત થશે. તો ચોથું, જન્મ મરણનો હેતુ વિશે જાણો. આપણે ફક્ત આપણા માટે જ જન્મ્યા નથી, કારણ કે આપણા જન્મવાથી બીજા અનેકને આનંદનો અનુભવ થાય છે. તેમજ આપણે ફક્ત આપણા માટે જ મરતા પણ નથી, કારણ કે આપણા મરવાથી બીજા અનેકને સ્મશાન વૈરાગના દુઃખનો અનુભવ થાય છે. આપણે આપણા માટે કમાતા નથી, આપણી કમાણીમાં બીજા અનેકનો હિસ્સો હોય છે. જે જન્મ જન્મનો જન્મો જન્મથી જેની જેની સાથે ઋણનું બંધન ચાલતું ચાલ્યું આવે છે તે તે બધા જ મનુષ્યનો હિસ્સો છે. તે ભલે રાજી ખુશીથી માનો કે નારાજીથી માનો, શરીર અને તેના વ્યવહારનો પૂર્વજન્મના પ્રારબ્ધ ઉપર જ વિશ્વાસ રાખવો જોઈએ અને આ જન્મના પ્રયત્નો ફક્ત ઈશ્વરી આનંદ મેળવવામાં માટે જ હોવો જોઈએ. તો જો આંખે આમ દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આ આંખ દેખે છે, કાન સાંભળે છે, મુખેથી બોલે છે, તે આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં અને પરમાત્મા આમ બહાર છે. તો તે સર્વને પૂછો તે પરમાત્મા કેટલા છે, તો સર્વ કહે છે કે પરમાત્મા એક જ છે. અને ગીતા અધ્યાય પંદર એકમાં પાછો ખુલાસો છે કે એક છે. અને જેનું મનુષ્ય શરીર છે તે કોઈ પણ ભગવાન નથી. તે પરમાત્મા આ સૃષ્ટિમાં સંસારમાં જે દેવી દેવતા વગેરેને પોતાના પાત્રનો રોલ ભજવવા માટે યુગે યુગે જે જે ગુરુઓ દેવી દેવતા અને અવતારી પુરુષોને પોતાનો રોલ ભજવવા મોકલે છે, તે ઉચ્ચ કોટીના આત્માઓમાં ખૂબ જ જ્ઞાન, વિવેક, મર્યાદા વગેરે સદાચારના સારા ગુણ, કર્મ અને સ્વભાવ હોય છે. પણ તે સાકાર સ્વરૂપવાળા કોઈ પણ તે હોય તેને ભગવાન માનવાના નથી. પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે જ વસ્તુ પહેલી બનાવી છે, એક ચેતન આત્મા, બીજી માયા જડ પ્રકૃતિ. તો તે પ્રકૃતિથી કશું પણ થતું નથી, તો તે પ્રકૃતિથી કશું થતું નથી અને આત્માથી પણ કાંઈ થતું નથી, કારણ કે આત્મા આપણા શરીરમાં છે. આ વાળ સફેદ થઈ ગયા, આત્માને કહો આ સફેદ વાળ કાળા કરી દો તો આત્માથી થતું નથી, નક્કી થયું. તેમ પરમાત્મા તે બંને વસ્તુ આત્મા અને પ્રકૃતિના સંગ વડે જગત બનાવે છે. તો આત્મા સંગમાં જડ પ્રકૃતિ ચેતન થઈ અને ત્રેવીસ તત્વ બનાવે છે. તેમાં પહેલી બુદ્ધિ બને છે, પછી અહંકાર, પછી મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ માત્રા અને પાંચ મહાભૂતો. તો તે તો તે જે કાંઈ કોઈનું શરીર હોય તે સર્વે પ્રકૃતિનું શરીરવાળું જે કોઈ હોય તે સર્વે, ભલે વિષ્ણુ હોય, શંકર હોય, રામ હોય, ઇન્દ્ર હોય વગેરેના શરીર પ્રકૃતિના બને છે. તે પરમાત્માની વિભૂતિઓ કહેવાય છે. આ ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. તે વિભૂતિઓને પરમાત્માએ જે જે પાત્રનો રોલ ભજવા મૂકે છે તે તે પાત્ર ભજવીને ચાલ્યા જાય છે, કાયમને માટે રહેતા નથી. પણ નિરાકાર તો ક્યારે જતા નથી. તે હજરા હજુર છે, તે નિરાકાર અમર છે, તે સૃષ્ટિમાં આમ ઠસોઠસ ભરેલા વ્યાપક છે. તે સદગુરુ વડે લોકોને નિરાકારનું જ્ઞાન આપે છે ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને નિરાકારનો આનંદ આઠે પહોર રહે છે. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે, તે પ્રતિજ્ઞાનું ચુસ્ત ચુસ્તથી પાલન કરે તો સર્વે પાપ છૂટે છે. તો પહેલો નિયમ આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ, સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું ને સદા માનવ થઈને દરેક માનવની સાથે પ્રેમ રાખજે. ત્રીજો નિયમ, કોઈ પણ લોકની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરજે. બધાની હાલત સરખી નથી અને મર્યાદામાં રહેજે. કોઈ પણ વ્યસન કે ફેશન ન કરજે. ચોથો નિયમ, સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર ન બનવું. પોતાની જાત મહેનતથી કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતથી જીવન નિભાવ જેટલું કમાવવું. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલો હાથનો ઈશારો વડેનું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈનું જ્ઞાન બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. પછી નિયમ, હિંસા ન કરવી કે ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ ન વગેરે તમોગુણી આહાર ન કરવો કે જુગાર ન રમવું કે કોઈ પણ દેવી દેવતા મૂર્તિની પૂજા કે તેમાં કર્મકાંડ ન કરવા અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ રાક્ષસો છોડી દેવા. અને સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં કોઈ પણ દેશ વિદેશ ફરવામાં ફાલતુ સમયને ન કે ધનને કે મનને ન બગાડ ન બગાડવો. તો જ તન મન ધન સદગુરુને આપેલા છે, તો તે તન મન ધન જે સદગુરુ કહે તેવા સારા જગ્યાએ ઉપયોગ કરવાનું છે. તેવું જ્ઞાન જે જીવનમાં મનુષ્યના જીવનમાં ઉતરે છે તે જ્ઞાનીઓના સર્વે પાપ સદગુરુ છોડાવે છે. તેથી તેવા જ્ઞાનીઓ પણ કોઈ પણ પછી ગ્રહ, શુકન, મુહૂર્ત, વાર, તિથિ, દિશા, કુંડલી, રાશિના શંકામાં પડતો નથી. તે જ્ઞાનીઓને કોઈ પણ ભૂત પ્રેત વગેરે વળગતા નથી કે નડતા નથી. જ્યારે જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોને છોડી દે છે તે મુક્ત થઈને નિરાકારને પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે, પથ્થર કે સોનાને સમાન સમજે છે. આ ગીતા અધ્યાય ચૌદ ઓગણીસથી ચોવીસમાં પુરાવો છે. તો આદિત્ય નમસ્કાર યે કુર્વંતિ દિને દિને જન્માંતર શાસ્ત્રસુ દરિદ્ર નોપજાયતે. આનો અર્થ એ છે કે રોજ મનુષ્ય ઉઠીને કોઈ પણ મનુષ્ય રોજ રોજ નિરાકાર પ્રભુને આમ નમસ્કાર કરે છે તે મનુષ્ય હજારો જન્મ ગરીબ થતો નથી. તે યોગ ભ્રષ્ટ મનુષ્ય પુણ્યકર્મ કરવાવાળાના લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહીને પછી પવિત્ર શ્રીમત ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય છ એકત્રીસ એકતાલીસમાં પુરાવો છે. જે નિરાકાર પ્રભુને સર્વે કર્મોના ફળ આપીને અન્યને એટલે કે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવથી નિરાકારનું ધ્યાનમાં પુરાવેલા ભક્તનો નિરાકાર પ્રભુ આમ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય બાર છ થી સાતમાં પુરાવો છે. તે નિરાકારનો નિરાકારનો બીજાનો જ્ઞાનનો બોધ કરાવે છે, તેમના ઉપર કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતાં અંધકારનો નાશ કરે છે. ગીતા અધ્યાય દસ આઠથી અગિયારમાં પુરાવો છે. તો માતાના પેટમાં આપણું શરીર બને છે, તે નાભીથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જે ઈંગલા, પિંગલા અને આ સૂક્ષ્મણા. તે સૂક્ષ્મણાનું સ્થાન આ અહીંયા છે. તે આ સૂક્ષ્મણા વડે પરમાત્માનું જ્ઞાન માટે આજ્ઞા ચક્ર ખુલે છે અને ધ્યાન સારું લાગે છે. પણ ત્યારે કાને બિલકુલ સાંભળવું નહીં અને આંખે કાંઈ પણ જોવું નહીં અને મોઢેથી કાંઈ બોલવું નહીં. ને જે નામ, મંત્ર કે રૂપને જોવાનું બંધ કરવાથી આપણા શરીરમાંથી આમ ઓજસ કહો કે આભા મંડળના તરંગો કહો, એનું પ્રમાણ ખૂબ જ આમ વધે છે. તેથી આ શરીરનું કવચ બને છે. તેથી આધ્યાત્મિક, આદિદૈવિક, આદિભૌતિક દુઃખો મટે છે. તે તરંગોની મૂડી આમ આકાશમાં જમા થાય છે. તે હાલમાં અને પછીના અનેક જન્મોમાં કામ આવે છે. તે મોટી સેવા છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યોની વચ્ચેથી આપણા ઉપર કૃપા કરી આપણને પરમાત્માએ પોતાને બનાવી લીધો છે. પણ આપણે હજી બીજા દેવી દેવતાની સ્પર્ધામાં જવાનું છોડતા નથી. તો આજથી નક્કી રાખો, હવેથી આવું સત્ય પરમાત્માને નહીં ભૂલું. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.